કોઈ મનુષ્ય જે આ જન્મમાં ગરીબ છે તો તે ગરીબી કંઈ એક જન્મની નથી હોતી, પણ જન્મો જન્માંતરના તેના પાપ કર્મો હોય છે, જન્મો જન્માંતરના તેના અશુભ કર્મો હોય છે અને એ પાપ કર્મો, એ અશુભ કર્મો તેના કારણ શરીરમાં સંચિત પડેલા હોય છે અને જ્યારે એ કર્મોનું ફળ આપવાનો સમય પાકી જાય છે ત્યારે તે ગરીબ બને છે. અને કોઈ મનુષ્ય આ જન્મમાં ખૂબ ધનવાન હોય, તેની પાસે ખૂબ પૈસા હોય, તો તે એક જન્મમાં ધનવાન બન્યો નથી, પણ જન્મો જન્માંતરના તેના શુભ કર્મો છે, જન્મો જન્માંતરના તેના પુણ્ય કર્મો છે અને આ શુભ કર્મો, આ પુણ્ય કર્મો તેના કારણ શરીરમાં પડેલા છે અને જ્યારે આ કર્મોનું ફળ આપવાનો સમય પાકી જાય છે ત્યારે આ જન્મમાં તેને એ ફળ મળે છે અને એ મનુષ્ય ખૂબ ધનવાન બને છે. તો તેવી જ રીતે આ જન્મમાં જો કોઈ આધ્યાત્મિક માર્ગમાં પરાકાષ્ઠાએ હોય, જો તેને સર્વ આત્મજ્ઞાન હોય, જો તેને સર્વ anubhuti હોય, જો તેની પાસે પિંડ બ્રહ્માંડનું અને વિશ્વ બ્રહ્માંડનું બધું જ જ્ઞાન હોય, તો તે જ્ઞાન પણ કંઈ તેને એક જન્મમાં મળતું નથી અને તે જ્ઞાન પણ એક જન્મોનું હોતું નથી, પણ જન્મો જન્માંતરની તેની સાધના, જન્મો જન્માંતરનું તેનું ધ્યાન, જન્મો જન્માંતરની તેની તપસ્યા અને જન્મો જન્માંતરના ભજનના પ્રતાપથી તે આ જન્મમાં આધ્યાત્મિક માર્ગમાં પરાકાષ્ઠાએ છે અને તેની પાસે આત્મજ્ઞાન છે. તો તે પણ એક જન્મનું હોતું નથી. તમે જોયું હશે કે ઘણા એવા હોય કે બાળપણથી જ તેમનામાં આત્મજ્ઞાન હોય, બ્રહ્મજ્ઞાન હોય, દિવ્ય જ્ઞાન હોય બાળપણથી જ. તો એ ક્યાંથી આવ્યું? તો એ પૂર્વજન્મોનું એમનું ભજન છે, પૂર્વજન્મોની એમની તપસ્યા છે, પૂર્વજન્મોની એમની લગ્ની છે અને પૂર્વજન્મોની કેટલીય સાધના છે અને એ સાધના, ભજન, ધ્યાન બધું કર્યું, એ બધું એમના કારણ શરીરમાં સંચિતમાં રહ્યું અને પછી ડાયરેક્ટ જ્યારે ફળ પાકે છે ત્યારે ડાયરેક્ટ આ જન્મમાં એમને ફળની પ્રાપ્તિ થઈ અને એમાં એક જ જન્મમાં તેમને બધું જ મળી ગયું. પણ એ એક જન્મની પાછળ પાછળ કેટલાય જન્મોનું ધ્યાન, કેટલાય જન્મોની સાધના, કેટલાય જન્મોની તપસ્યા હોય છે. પણ દેખાય છે એક જન્મનું જ, પાછળના જન્મો તો દેખાતા નથી. એટલે ઘણા મનુષ્યોને એમ થાય કે આટલું જલ્દી કેવી રીતે મળી ગયું, આટલું જલ્દી કેવી રીતે જ્ઞાન થઈ ગયું, આટલું જલ્દી કેવી રીતે અનુભવ થઈ ગયા, આટલી જલ્દી કેવી રીતે આ પરાકાષ્ઠાએ પહોંચી ગયા, શું કારણ છે? આવું શક્ય જ નથી, આવું હોય જ ન શકે, આટલા ઓછા સમયમાં કોઈ પરાકાષ્ઠાએ કેવી રીતે પહોંચી શકે? તો એ એક જન્મનું નથી, એની પાછળ કેટલાય જન્મોનું ધ્યાન, કેટલા જન્મોનું ભજન, કેટલા જન્મોની સાધના છુપાયેલી છે, પણ એ દેખાતું નથી. તો આ ધ્યાનનું જે બેલેન્સ છે, ભજનનું જે બેલેન્સ છે, સાધનાનું જે બેલેન્સ છે, એ તમારા કારણ શરીરમાં રહે જ છે, એ ક્યાંય જતું નથી. એ જન્મો જન્માંતર તમારી સાથે, તમારી પાસે જ રહે છે. જ્યારે કોઈ મનુષ્યનો ગરીબ ઘરમાં જન્મ થાય ને, એટલે એ મનુષ્ય એવો વિચાર કરે કે આ જીવન તો ગરીબીમાં ને ગરીબીમાં ગયું, હવે આવતા જન્મમાં બે ટાઈમ જમવાનું મળે ને અને એક નાનું એવું ઘર મળે ને તો શાંતિ, આટલી ઈચ્છા કરે છે આ જીવ. એટલે પછી એનો જ્યારે બીજો જન્મ થાય ને એટલે એને બે સમય જમવાનું મળે છે અને એક નાનું એવું ઘર રહેવા માટે મળે છે. પછી જ્યારે બીજા જન્મમાં તેની પાસે ઘર હોય અને બે ટાઈમ જમવાનું ભોજન હોય, ત્યારે મનુષ્ય એવો વિચાર કરે છે કે થોડા પૈસા હોય ને તો સારું, ભજન તો થાય, ધ્યાનમાં જવાય, સત્સંગમાં જવાય, થોડા પૈસાની સગવડ હોય તો સારું. તો એમને એમ એનો બીજો જન્મ પૂરો થાય છે અને ત્રીજા જન્મમાં તેને પૈસા મળે છે, થોડો ધનવાન થાય છે અને એ જન્મમાં તેને ઘર મળ્યું, જમવાનું મળ્યું ને થોડા પૈસા મળ્યા. પછી આ મનુષ્ય એવો વિચાર કરે છે કે થોડા વધારે પૈસા હોય, વધારે વસ્તુઓ હોય, વધારે પદાર્થો હોય તો કેટલું સારું.
અને એટલા પૈસા હોય કે પાછળ વળીને જોવું જ ન પડે તો સારું, કે તો ભજન થાય. તો આવો વિચાર કરે છે. ત્યારે ચોથા જન્મમાં મનુષ્યને વધારે પૈસા મળે છે, વસ્તુ મળે છે, પદાર્થ મળે છે ને જમવાનું મળે છે. આટલું ચોથા જન્મે મળ્યું ત્યારે આ મનુષ્ય ફરી વિચાર કરે છે કે બહાર ફરવા મળે તો સારું, અલગ અલગ તીર્થ સ્થાનોમાં જવા મળે તો સારું, વિદેશોમાં ફરવા મળે તો સારું. એટલે પછી પાંચમા જન્મમાં તેને બધુંય મળ્યું અને બહાર ફરવાનું એ મળ્યું, બધું મળી ગયું. પછી આ મનુષ્ય વિચાર કરે છે કે બધુંય મળ્યું પણ શાંતિ તો મળતી નથી, બધુંય મળ્યું પણ આનંદ તો મળતો નથી. તો હવે મનુષ્ય વિચાર કરે છે કે થોડો આનંદ મળે તો સારું, થોડી શાંતિ મળે તો સારું. એટલે હવે આ મનુષ્ય આનંદની ખોજમાં નીકળે છે, શાંતિની ખોજમાં નીકળે છે અને નીકળતા નીકળતા એનો આ જન્મ પૂરો થઈ જાય છે. પછી હવે મનુષ્ય આગળના જન્મમાં જાય છે અને એ જન્મમાં જઈને શરૂઆતથી જ શાંતિ અને આનંદની ખોજ કરે છે. ત્યારે તેના જીવનમાં પ્રગટ સદગુરુનું, પ્રગટ મહાપુરુષનું આગમન થાય છે. આગમન થયા બાદ મહાપુરુષ એને ધ્યાન સાધના આપે છે અને આ મનુષ્ય ધ્યાન સાધનામાં લાગી જાય છે. ધ્યાન સાધના કરતાં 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 તે ધીરે ધીરે આ માર્ગમાં આગળ વધે છે. હવે આગળ વધતા વધતા જન્મ પૂરો થાય છે અને હવે તેને આઠમો જન્મ મળે છે. એ જન્મમાં એની પાસે બધી વસ્તુઓ છે, બધા પદાર્થો છે, અઢળક રૂપિયા છે, બસ તેને પાસે આત્મશાંતિ છે, આત્મજ્ઞાન છે. હવે એની પાસે બીજું કોઈ કાર્ય નથી, એક જ કાર્ય છે, આત્મજ્ઞાન ગ્રહણ કરવું અને આત્મજ્ઞાન વેચવું. તો હવે એ મનુષ્ય સદગુરુના સાનિધ્યમાં જશે, આત્મજ્ઞાન ગ્રહણ કરશે, આત્મજ્ઞાન વેચશે. જે એના પાપ કર્મો હતા એ બધા તો બળીને ભસ્મ થઈ ગયા છે અને જે એના પુણ્ય કર્મો છે એ પુણ્ય કર્મો કરે છે, પણ વિચાર એ જ રાખે છે કે જે થાય છે બધું પરમાત્માની કૃપાથી થાય છે, સદગુરુની કૃપાથી થાય છે, હું તો માધ્યમ માત્ર છું. એટલે કર્મબંધનના ચક્રમાંથી આ મનુષ્ય, આ સાધક છૂટી જાય છે, મુક્ત થઈ જાય છે, જીવન મુક્ત થઈ જાય છે. અને ત્યારે આ સાધક પોતાના આત્મ સ્વરૂપને જાણી લે છે, તેને પોતાના આત્મ સ્વરૂપની anubhuti થઈ જાય છે અને પરમ તત્વ પરમાત્મા સાથે એકતાર થઈ જાય છે. પરમ તત્વ પરમાત્મામાં તે લીન થઈ જાય છે, તેનું પોતાનું કોઈ અસ્તિત્વ રહેતું નથી. અને આ કક્ષાએ જ્યારે કોઈ સાધક પહોંચી જાય ત્યારે તેને જીવન મુક્ત કહેવામાં આવે છે. ત્યારે કહેવાય કે તે આધ્યાત્મિક માર્ગમાં ઉચ્ચ કક્ષાએ પહોંચી ગયો છે.
તો આ કક્ષા જ્યારે તમને જીવનમાં મળે ત્યારે સમજજો કે હવે હું આધ્યાત્મિક માર્ગમાં ઉચ્ચ કક્ષાએ છું. તો જેવી રીતે આ સ્થૂળ જગત છે એવી રીતે સૂક્ષ્મ જગત પણ છે અને જ્યારે તમે ભીતર સૂક્ષ્મ શરીર સાથે જોડાઓ છો, કારણ શરીર સાથે જોડાઓ છો, ત્યારે તમને આ વિશ્વ બ્રહ્માંડમાં જે સૂક્ષ્મ જગત છે એની anubhuti થાય છે અને આ સૂક્ષ્મ જગતના જે મહાપુરુષો છે, જે ઋષિમુનિઓ છે એમની anubhuti થાય છે અને એ ઋષિમુનિઓનો, એ મહાપુરુષોનો કૃપા પ્રસાદ પણ તમને પ્રાપ્ત થાય છે. જો તમે સત્સંગ કરો છો, જો તમે ગુરુ કાર્ય કરો છો, જો તમે કોઈ સારું કાર્ય કરો છો, તો તમારી પાછળ હજારો મહાપુરુષોનો હાથ હોય છે, હજારો દિવ્ય શક્તિઓનો હાથ હોય છે, હજારો સિદ્ધોનો હાથ હોય છે, એકાવન મહાપુરુષોનો હાથ હોય છે, ત્યારે તમારા હાથેથી ગુરુ કાર્ય થાય છે. તમે નિમિત્ત માત્ર છો. હકીકતમાં ગુરુ કાર્ય તો એ મહાપુરુષો જ કરી રહ્યા હોય છે, એ અવતારી પુરુષો જ કરી રહ્યા હોય છે, પણ એ મહાપુરુષો આપણી પાસે સૂક્ષ્મ સ્વરૂપે બિરાજમાન હોય છે, તેમને નરી આંખે જોઈ શકાતા નથી. પણ જો તમે અંતરમાં ઉતરેલા હોવ અને સદગુરુએ તમને દિવ્ય દ્રષ્ટિ આપેલી હોય તો એ સૂક્ષ્મ સ્વરૂપે વિચરણ કરતા મહાપુરુષોના દર્શન પણ તમે નરી આંખે કરી શકો છો. તો આજે હું આપ સર્વને આવી જ એક અલૌકિક anubhutiનું વર્ણન કરીશ અને આ anubhuti પરથી આપણે દિવ્ય ઉર્જા, દિવ્ય ચેતના અને દિવ્ય જ્ઞાન પ્રાપ્ત કરીશું. સદગુરુ સાનિધ્યમાં ગયા પછી જીવનમાં એક સકારાત્મક પરિવર્તન આવે જ છે. આપણા જીવનમાં એક સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વહેવા લાગે છે. આપણા અંતરમાં પણ એક સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વહેવા લાગે છે અને આપણે ઉર્જાને ઓળખતા થઈએ છીએ, ચેતનાને ઓળખતા થઈએ છીએ. આપણને ખબર પડે છે કે આ ઉર્જા સકારાત્મક છે, આ ઉર્જા નકારાત્મક છે. તમે ગમે ત્યાં જશો તો જો તમે અંતરમાં ઉતરેલા હશો તો તમને ખબર પડશે કે આ ભૂમિ સકારાત્મક છે કે આ ભૂમિ નકારાત્મક છે, તરત જ ખબર પડી જશે. જો એ ભૂમિ સકારાત્મક હશે તો તમને સકારાત્મક વાઇબ્રેશન મળશે. જો તેમાં પરમ તત્વની ઉર્જા હશે તો એ ગુરુ શક્તિઓની ઉર્જા તમને મળશે અને જો ત્યાં નકારાત્મકતા હશે, નકારાત્મક ઉર્જા હશે તો એના સ્પંદનો પણ તરત તમને મળી જશે. તો તેવી જ રીતે આપણે આધ્યાત્મિક માર્ગમાં આવીએ પછી ઉર્જાની એક દિવ્ય ભાષા આપણને ખબર પડે છે, આપણને સમજાય છે. તો આવી જ રીતે એક દિવસ હું ઘરની બહાર જ્યાં અગાસી છે ત્યાં નાના નાના છોડ છે, તો એ છોડને પાણી પીવડાવી રહી હતી, એ છોડને નવડાવી રહી હતી. એટલામાં જ મને એટલા વિસ્તારમાંથી કોઈ સકારાત્મક ઉર્જાના સ્પંદનો મળવા લાગ્યા. જ્યારે સકારાત્મક ઉર્જાના સ્પંદનો મળે છે ત્યારે આ રોમટા ખડા થઈ જાય છે. સહસ્ત્રાર ચક્રમાં અને આજ્ઞા ચક્રમાં અખૂટ ઉર્જાનો સ્ત્રોત વહેવા લાગે છે અને સહસ્ત્રાર ચક્રમાં જાણે ઉર્જા ખૂબ ફરી રહી હોય, વર્તુળાકારે ઘૂમી રહી હોય એવી anubhuti થવા લાગે છે. હવે આ અનુભવ થતાં જ મેં આજુબાજુમાં જોયું, પણ આજુબાજુમાં મને કંઈ દેખાયું નહીં. પછી મારી જે ચેતના હતી એ કહી રહી હતી કે તું ઉપર ત્રીજે માળ જા. એટલે હું ફટાફટ બીજો માળ ચઢી અને ત્રીજો માળ ચઢીને જ્યારે હું ધાબા પર ગઈ તો ત્યાં સૂક્ષ્મ સ્વરૂપે એક ઋષિમુનિ ઊભા હતા. તેમને શ્વેત કલરના વસ્ત્રો પહેર્યા હતા અને તેમના વાળ લાંબા કમર સુધીના હતા. તેમની દાઢી નાભી સુધી અડેલી હતી. એ દાઢી પણ પૂરી સફેદ રંગની હતી. એમના મુખ પર અદ્ભુત અને દિવ્ય પ્રકાશ હતો. અલૌકિક તેમના ઓરા હતા. તેમની આંખો ખૂબ તેજસ્વી હતી અને તે મંદ મંદ હસી રહ્યા હતા. અને ત્યારે આ દિવ્ય દર્શન કરતા મારી આંખમાંથી અશ્રુની ધારા વહેવા લાગી કે આ મહાપુરુષના, આ ઋષિમુનિના અલૌકિક દર્શન અદ્ભુત. અને ત્યારે એ સ્થિતિ હતી કે ત્યારે વિચારો બંધ થઈ ગયા હતા. કોઈ સંકલ્પ નહીં, વિકલ્પ નહીં, કશું જ નહીં, કંઈ સૂઝે જ નહીં. બસ આજ્ઞા ચક્રમાં અને સહસ્ત્રાર ચક્રમાં મને ખૂબ ઉર્જા, અખૂટ ઉર્જા મળી રહી હતી અને એ ઉર્જા એટલી અલૌકિક હતી, એટલી તેજ હતી કે એનું વર્ણન શબ્દોથી ન થઈ શકે. અને પછી હું ધાબા પર દોડી અને મહાપુરુષની સમીપ ગઈ અને મહાપુરુષના ચરણોને મેં સ્પર્શ કર્યો, એ ચરણો પર હાથ મૂક્યો. હવે તે તો સૂક્ષ્મ સ્વરૂપે હતા ને, એટલે તેમનો સ્પર્શ ન થયો, પણ હાથ મૂકતા જ મારા સહસ્ત્રાર ચક્રમાં ઝનઝનાટી થવા લાગી. એક દિવ્ય ઉર્જા સાથે હું જોડાઈ ગઈ હોઉં એવી મને anubhuti થવા લાગી અને મેં ધીરે રહીને આંખો બંધ કરી, એટલામાં જ એ ઋષિમુનિ અદૃશ્ય થઈ ગયા. અને પછી એ જ્યાં ઊભા હતા ત્યાં મેં હાથ મૂક્યો તો ત્યાં પણ એ પરમ ઉર્જાના સ્પંદનો હતા, એ પરમ ઉર્જાના વાઇબ્રેશન હતા. અને પછી મેં આકાશમાં જોયું, આમ જોયું, તેમ જોયું, પણ પછી એ ઋષિમુનિ ક્યાંય મને દેખાયા નહીં. તો આવા કેટલાય ઋષિમુનિઓ, કેટલાય મહાપુરુષો સુક્ષ્મ સ્વરૂપે વિચરણ કરે છે અને જે આવું ગુરુ કાર્ય કરતા હોય, સત્કાર્ય કરતા હોય, તેમને ઉર્જા આપે છે, તેમને ચેતના આપે છે, તેમને જ્ઞાન આપે છે અને તેમને સહકાર આપે છે. આવા ઘણા ઋષિમુનિઓ સુક્ષ્મ સ્વરૂપે છે અને અહીંયા તો ઠીક, પણ હિમાલયમાં તો આવા ઋષિમુનિઓ લાખોની સંખ્યામાં છે, કેટલા બધા છે. અને ત્યાં એ બેઠા બેઠા તપસ્યા કરી રહ્યા છે, ધ્યાન કરી રહ્યા છે, સાધના કરી રહ્યા છે. અને પછી સંસારમાં જે કોઈ શુદ્ધ હોય, બુદ્ધ હોય, પવિત્ર હોય, ચૈતન્ય હોય, જે ખાલી હોય, જે રિક્ત હોય, એને એ આ ઉર્જા આપે છે અને એના માધ્યમ દ્વારા એ મહાપુરુષો કાર્ય કરતા હોય છે. તો આવા મહાપુરુષો, આવા ઋષિમુનિઓ છે. હાલમાં પણ આવા ઋષિમુનિઓના દર્શન થાય છે. જો સદગુરુએ તમને દિવ્ય દ્રષ્ટિ, દિવ્ય ઉર્જા આપી હોય તો, અને જો આધ્યાત્મિક માર્ગમાં આગળ વધવાની તમારી લગ્ની હોય, તમારી પ્રેરણા હોય, તો તમને આવા મહાપુરુષોના, આવા અવતારી મહાપુરુષોના દર્શન અવશ્ય થાય છે અને આવા મહાપુરુષો તમને ખૂબ ઉર્જા અને ચેતના આપે છે. તો આ છે મહાપુરુષની દિવ્ય anubhuti. આ anubhuti હું આપ સર્વને એટલા માટે કહું છું કે આપ સર્વના જીવનમાં પણ પ્રકાશ થાય, આપ સર્વના જીવનમાં પણ ઉજાસ થાય, તમને પણ સમજાય કે આવું છે, આવા મહાપુરુષો છે. આધ્યાત્મિક માર્ગમાં તમે પરાકાષ્ઠાએ પહોંચો ત્યારે બધું જ પ્રાપ્ત થાય છે, આ ખાલી વાતો નથી. તો આપ પણ મનુષ્ય જન્મની સાર્થકતા માટે આ માર્ગે પ્રયાણ કરો, આગળ વધો, પોતાના આત્મ સ્વરૂપની ઓળખાણ કરો, પોતાના સ્વરૂપમાં મસ્ત થાઓ. બસ એ જ પરમાત્માને પ્રાર્થના છે. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.